નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું મકર સંક્રાંતિની. મકર સંક્રાંતિ સાથે જોડાયેલી માન્યતાઓ. ગઈકાલે ચૌદમી જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કર્યો. આ રાશિ પરિવર્તનને કારણે મકર સંક્રાંતિ તેને કહેવામાં આવે છે. સૂર્યના દક્ષિણાયણથી સ્થિતિ દેવતાઓ માટે રાતનો સમય માનવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. સ્નાન કર્યા પછી સૂર્યને અર્ઘ્ય અર્પણ કરો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. કાળા તલનું દાન જરૂરિયાતમંદ લોકોને કરો. મકર સંક્રાંતિ પછી જ ઠંડીની અસર ઘટવા લાગે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાનમાં બે હજાર લોકોના થયા છે મોત. ઈરાની અધિકારીએ એક સત્તાવાર એજન્સીને જણાવ્યું છે કે દેશમાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનો દરમિયાન અત્યાર સુધીમાં બે હજાર લોકો માર્યા ગયા છે અને મૃત્યુ માટે આતંકવાદીઓ જવાબદાર છે. દરમિયાન ઈરાનના વિદેશ પ્રધાન અબ્બાસ અરગાચીએ અમેરિકાને ખુલ્લેઆમ પડકાર ફેંકતા કહ્યું છે કે તેહરાન લશ્કરી કાર્યવાહી સહિત કોઈપણ અમેરિકાની કાર્યવાહીનો જવાબ આપવા માટે તૈયાર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈની શાનદાર જીત. ડબલ્યુપીએલમાં એટલે કે વુમન્સ પ્રીમિયર લીગ બે હજાર છવ્વીસની છઠ્ઠી મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે ગુજરાત જાયન્ટ્સને શાનદાર હરાવ્યું છે. પ્રથમ બેટિંગ કરતા ગુજરાત જાયન્ટ્સે નિર્ધારિત વીસ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવીને એકસો ને બાણું રન બનાવ્યા. જવાબમાં મુંબઈ ઇન્ડિયન્સે કેપ્ટન હરમનપ્રીત કૌરની શાનદાર અડધી સદીની મદદથી છેલ્લી ઓવરમાં એકસો ને ત્રાણું રનનો લક્ષ્યાંક હાંસલ કર્યો. કેપ્ટન હરમનપ્રીત કૌરે એકોતેર રનની અણનમ ઇનિંગ રમી. તેણીએ પોતાની ઇનિંગમાં છ ચોગ્ગા અને બે છગ્ગા ફટકાર્યા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્રહ્મકુમારી યુવકે દુષ્કર્મ કરીને વિડીયો બનાવ્યો. અભિનેત્રી પલ્લવી પાટીલ દ્વારા બ્રહ્મકુમારી સંસ્થા સામે કરાયેલા ગંભીર આરોપો વચ્ચે સંસ્થાએ ભરૂચ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજીને જવાબ આપ્યો છે. પ્રતિનિધિ પ્રભાબેને જણાવ્યું છે કે પલ્લવીના તમામ આરોપો ખોટા, આધારવિહીન અને સંસ્થાની છબી કરવા માટે કરાયા છે. પ્રભાબેન અને અનિલાબેને દાવો કર્યો છે કે પલ્લવી અગાઉ અંકલેશ્વરમાં વિવાદાસ્પદ પ્રવૃત્તિઓમાં સંડોવાઈ ચૂકી છે. તેઓ લેડી ડોન તરીકે ઓળખાતી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૃતિ સેનન પેપ્સ ઉપર ભડકી. કૃતિ સેનન તેના પરિવાર સાથે એરપોર્ટ ઉપર જોવા મળી. આ દરમિયાન પાપારાજી તેને કબીર બહૈયા સાથે કેદ કરવાનો પ્રયાસ કરે છે, જેના કારણે કૃતિ ગુસ્સે થઈ જાય છે અને પાપારાજીને ચેતવણી આપે છે. અભિનેત્રી કેમેરામેન ઉપર બૂમો પાડે છે, તમે વિડીયો કેમ બનાવી રહ્યા છો? પછી તે પાપારાજીને તેમના કેમેરા બંધ કરવાનું કહે છે અને કબીર ધીમે ધીમે પાછળ હટી જાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે પેટ્રોલ પંપ ઉપર કાર સર્વિસિંગ થશે. મારુતિ સુઝુકી ઇન્ડિયાએ જાહેરાત કરી છે કે તેણે દેશભરના પેટ્રોલ પંપ ઉપર કાર સર્વિસ આપવા માટે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન સાથે કરાર કર્યા છે. કંપનીના જણાવ્યા અનુસાર ગ્રાહકો પેટ્રોલ પંપ ઉપર નિયમિત જાળવણી, નાના સમારકામ અને મુખ્ય સર્વિસિંગ કરી શકશે. આનાથી કારની સંભાળ અને સેવા કરતા પહેલા કરતાં વધુ સરળ અને સુલભ બનશે. મારુતિ સુઝુકીએ જણાવ્યું છે કે આ પહેલ તેના સર્વિસ નેટવર્કને વધુ મજબૂત બનાવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએફ ખાતું ક્યારે બંધ થાય, જાણી લો નિયમો. જો તમે નોકરી ગુમાવી દીધી હોય તો પીએફ ખાતાની ચિંતા કરવાની જરૂર નથી. ઈપીએફઓના નિયમ મુજબ નોકરી છૂટ્યા પછી પણ તમારા ખાતામાં જમા રકમ ઉપર વ્યાજ મળવાનું ચાલુ રહે છે. આ વ્યાજ ત્રણ વર્ષ સુધી મળતું રહે છે. જો ત્રણ વર્ષ સુધી ખાતામાં કોઈ નવી રકમ જમા ન થાય અથવા ઉપાડવામાં ન આવે તો જે તે ખાતું ઇનઓપરેટિવ જાહેર થાય છે અને વ્યાજ બંધ થાય છે. તેથી નોકરી ગયા પછી પણ તરત પૈસા ઉપાડવાની ઉતાવળ ન કરવી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાના સમાચારો ઉપર એક નજર. પીએમ મોદીનું કાર્યાલય ગઈકાલથી સેવા તીર્થ સંકુલમાં ખસેડવામાં આવ્યું. ઉજ્જૈનમાં શ્રી મહાકાલ મહોત્સવની ઉજવણી થઈ. પ્રાચીન વૈષ્ણવ માતા ગુફાના સુવર્ણ દરવાજા પ્રાર્થના પછી ખોલવામાં આવ્યા. ટ્રમ્પે કહ્યું કે તેઓ અમેરિકનો સાથે છેતરપિંડી કરવાના દોષિત ઇમિગ્રન્ટ્સની નાગરિકતા રદ કરશે. ગાયિકા જુબિન ગર્ગના મૃત્યુની તપાસ ગઈકાલે સિંગાપુરની કોર્ટમાં શરૂ થઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ વોર રૂમ સક્રિય કર્યો. ઈરાનમાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શનો વચ્ચે દેશ નિકાલ કરાયેલા ક્રાઉન પ્રિન્સ રેઝા પહલવીએ દેશવાસીઓને આંદોલન ચાલુ રાખવા માટે હાકલ કરી હતી. તેમણે દાવો કર્યો છે કે અમેરિકન મદદ ટૂંક સમયમાં પહોંચશે અને અત્યાચારીઓને સજા થશે. બીજી તરફ અમેરિકાએ વોર રૂમ સક્રિય કરી દીધો છે અને ટ્રમ્પે રાષ્ટ્રીય સુરક્ષા અધિકારીઓ સાથે તાત્કાલિક બેઠક યોજી. આથી અમેરિકા દ્વારા ઈરાન પર સંભવિત હુમલાની અટકળોએ જોર પકડ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નલિયામાં સાત પોઈન્ટ છ ડિગ્રી તાપમાન જોવા મળ્યું. ઉત્તરાયણ નિમિત્તે રાજ્યમાં ઠંડી ઓછી થઈ ગઈ છે, જેના કારણે પતંગ ઉડાડવા માટે હવામાન સારું બન્યું છે. આઈડીએમના જણાવ્યા અનુસાર નલિયામાં સૌથી ઓછું તાપમાન સાત પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે. રાજકોટમાં અગિયાર પોઈન્ટ એક, ભુજમાં અગિયાર, અમદાવાદમાં સોળ ડિગ્રી નોંધાયું છે. આ ઉપરાંત ગાંધીનગરમાં તેર અને અમરેલીમાં બાર પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું છે. ઠંડીમાં ઘટાડો થવાથી લોકોને રાહત મળી છે અને પતંગ ઉડાડવાની મજા બમણી થઈ ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પતંગ રસિકો માટે સારા સમાચાર. ગુજરાત સહિત દેશભરમાં ઉત્તરાયણનું પર્વ ચાલી રહ્યું છે, ત્યારે હવે પતંગ રસિકો માટે સારા સમાચાર છે. આખા દિવસ દરમિયાન સારો પવન અને મધ્યમ સ્તરનું પ્રમાણ રહેશે અને ઠંડીનું પ્રમાણ સામાન્ય ઓછું રહેશે. અમદાવાદમાં સવારથી સારો પવન ફૂંકાઈ રહ્યો હતો, તેમજ સવારથી ઠંડી પણ થોડી ઓછી પડી હતી. પતંગ રસિકો અગાસી પર ઉત્તરાયણની મજા લેવા માટે ચડી ગયા છે. તમામ વિસ્તારો કેવો માહોલ છે તે તમે જણાવજો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બ્લિંકિટનો મોટો નિર્ણય. બ્લિંકિટે તેની એપ ઉપરથી દસ મિનિટમાં ડિલિવરી કરવાનો દાવો હટાવી દીધો છે. ઝેપ્ટો, ઝોમેટો અને સ્વિગી જેવી અન્ય કંપનીઓ પણ હવે આ પ્રકારના દાવાઓ બંધ કરવાનો નિર્ણય લીધો છે. ડિલિવરી બોયઝની હડતાલ અને સરકારના હસ્તક્ષેપ બાદ આ મહત્વનું પગલું લેવાયું છે. કર્મચારીઓનું કહેવું છે કે ઝડપી ડિલિવરીના પ્રેશરને કારણે રોડ અકસ્માતનું જોખમ વધી જાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.